હેલો, જય માતાજી. ગામ પરવાળા થી મનુભાઈ મીઠાપરા બોલું છું. અને ભાઈ, આ તમારા બંના બેલા વખે વખો હળગી રહ્યો છે અને વખાનું ટીપું પડતું નહીં તમારથી કોઈથી, અને પડશે પણ નહીં. તો મારું એવું કહેવાનું થાય છે કે ભાઈ, તમે પ્રતાપ ફલજીને દા ન દીધો, સુરા ધમાને દા ન દીધો, જયંતિ બસુને દા ન દીધો અને ચાર ચાર રખાની પેઢી ઉડણ કરી નાખી. અને કેસુ નાનું એ બિન કોઈ પૂછ્યા વગરનું પરવાળાની પેઢી ગાય છે. નો જાણ, નો હમાસાર, નો ખબર, કોઈ જાતની વાત નહીં. તો કેસુ નાની એ પરવાળાની પેઢી સીંધી પેઢીવાળાને પૂછ્યા વગરની. એક વાત ઈ. પછી આ વખો તમારો બંનેનો નથી, ત્રણનો વખો છે. બંને વચ્ચે તો બીજલ મૂળજી જોશે મારે, બીજલ મૂળજી જોશે. થઈ થવાની ખબર, પેઢી ભાંગી, કરમ દબાવ્યા, વેદ દબાવ્યા, એ બધી હતી નથી એને ખબર છે. તો ભાઈ, એ કરમ દબાવવાની કલમ, વેદ દબાવવાની કલમ, તો તમે હારા મોળા વેદ દબાવી દીધા, તો એ કલમ કોની નાખી હતી મારે બીજલ મૂળજીને પૂછવાનું છે. વખો તમે ચાર શેડામાં ગમે ના રાખો, ઘોઘાબારામાં રાખો કે ખારાપાટમાં રાખો કે ભાલમાં રાખો, કઈ કોઈ બી જગ્યાએ રાખો, મને કોઈ વાંધો નથી. અને હું તો આવીશ, હું તમારી વાટ જોઈ રહ્યો છું કે ભાઈ તમે કીધી વખો પાડો છો, કીધી ભેગા થાવ છો. તો અત્યાર લગીની સર્વિસની અંદર કે તમે કલમની નો ગણતી કરી પહેલેથી અત્યાર લગી ઘડી લગી. બીજલ મૂળજી એમ કહે છે કે મને કલમ આપી છે તો રૂપિયા કેટલા આપ્યા છે એ મને સબૂત કરી દે. મારી દેવી વેસતી આપી છે, કલમ કાયદો મારા બાપ જીવરાજનો વેસતો આપ્યો છે, એ બીજલ મૂળજીભાઈ જવાબ મારે લેવાનો છે. અને બાકી તમે ગમે ના ભેગા થાવ, મને કોઈ વાંધો નથી. કે બેટા તમે બહુ ધૂણ્યા છો, કેશુ ભૂવો બહુ ધૂણ્યો, એ ભૂવો છે, ભીખાભાઈ ધૂણ્યા એ પણ ભુવા છે, કાળુભાઈ વાણિયા ધૂણ્યા એ પણ છે વાણિયા. તો તમને ધૂણ્યા ને તો હવે તમને ધૂણતા શીખવાડવું, તમને કેમ ધૂણાય, હવે કેમ ધૂણાય છે એ તમને શીખવાડું, કે ભુવા કેમ બનાય છે એ પણ શીખવાડું, અને વખો કેમ થાય છે ને એ પણ તમને શીખવાડું, કોને વખો કહેવાય એમ. તો આજથી 20 વર્ષ પહેલાં પરવાળાની પેઢી માથે પાંચે ચારે બેલાના 5-5 હજાર રૂપિયા બાંધ્યા અને એ પણ કાયદો તમે ઉડાડી નાખ્યો. એનો પણ જવાબ લેવાનો છે. એ મને ન ખબર એમ ન માનતા, બધી ખબર છે. એટલે અત્યાર લગી તમારું બધું જે હાલતું હતું ને હાકી ખાવા દીધું છે. અને આમાં પ્રતાપફલજીની વાત તો તમારે જે પણ હોય એ મને કાંઈ વાંધો નથી, કેસુ નાનુની વાત જે પણ હોય મને કાંઈ ખબર નથી, મારે વાંધો નથી. અને કાળુ તુલસી આર્ય મને કાંઈ વાંધો નથી, અને ભીખા કુરિયારે મને પણ વાંધો નથી. મારે એક જ વાતનો જવાબ લેવાનો છે કે બીજલ મૂળજીને બોલાવીને તે કલમ કોની નાખી અને આ મારી જે વિહળીની પેઢી ઉડણ કરી નાખી, ન્યાય દબીન કરમ દબીન, એ જ મારે સબૂત કરાવવું છે. બાકી જો કોઈ બી આટીમાં આવશે એને મેકીશ તો નહીં જ તે હું. એટલે એટલું જ મારું કહેવાનું થાય છે કે તમે બહુ વિડીયો મોકલ્યા અત્યારે લગીને તો મારો વિડીયો બનાવો, એટલે વિડીયો હું બનાવ્યો છે મેં અત્યારે. અને આ વિડીયો તો સેમ્પલ છે ખાલી, આગળ કેવો વિડીયો બનાવવું છે તેમ જુઓ કે તમને પણ ખબર પડે કે કેમ વિડીયો બનાવાય છે, વિડીયોથી વાતો થાય છે કે નથી થતી. આ તમને જવાબ દઉં છું ખાલી વિડીયામાં. જય માતાજી.